News.
તો આપણે જણાવી દઈએ કે ahmedabad બાદ હવે વડોદરાની અંદર પણ અતિક્રમણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે કે વડોદરાની અંદર પણ આ જ પ્રકારની કામગીરી ચાલી રહી છે. તંત્ર દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. વડોદરાના અતિ સંવેદનશીલ યાકુતપુરા વિસ્તારમાં મેગા ડિમોલેશન વડોદરાની અંદર શરૂ કરી દેવામાં આવ્યું છે. ફતેપુરા વિસ્તારની અંદર મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. યાકુતપુરા મદાર મહોલ્લા ખાતે પચાસ વર્ષ રહેતા રહીશોના મકાનને તોડી દેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે નોટિસો અત્યારે આપવામાં આવી રહી છે, ઓગણચાલીસ યુનિટને મકાન નોટિસ આપવામાં આવી છે. આ સાથે જ ડિમોલેશન માટે પાલિકા, કલેક્ટર અને અન્ય ટીમો પોલીસના ચાંપતા બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચીને ડીસીપી કક્ષના અધિકારીઓ ઘટના સ્થળે હાજર. Joint police commissioner doctor Leena Patil પણ ઘટના સ્થળે પહોંચ્યા અને મગરસ્વામી આશ્રમ પાસે આવેલા મદાર મહોલ્લાના રહીશોએ ગઈકાલે કલેક્ટરને આવેદનપત્ર આપી વૈકલ્પિક વ્યવસ્થાની પણ માંગ કરી છે. વિસ્તાર અતિ સંવેદનશીલ હોવાથી અસમંજસની સ્થિતિ સર્જાઈ હતી. દબાણ દૂર કરવા કોઈ અડચણ ન થાય અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. તો આપને જણાવી દઈએ કે સુરતમાંથી એક